ભરૂચ જિલ્લામાં પાંચ વિધાનસભા પરથી પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બે હજાર નવસો છોતેર આવાસોનું લોકાર્પણ સમારોહ યોજાયો. પાંચેય ધારાસભ્યોના અધ્યક્ષસ્થાને પાંચ વિધાનસભા બેઠકોમાં લાભાર્થીઓનું ગૃહ પ્રવેશ, લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પાંચ સ્થળોએ સમાંતર આયોજિત કાર્યક્રમમાં વીસ હજારથી વધુ મેદની લાભાર્થી, જિલ્લા વહીવટીતંત્ર, પદાધિકારીઓ, અધિકારીઓ, હોદ્દેદારો રહ્યા હાજર. સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પણ આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ આજે શનિવારે જે તે મત વિસ્તારના ધારાસભ્યો રમેશભાઈ મિસ્ત્રી, ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રણા, ડીકે સ્વામી, રીતેશ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. દેશના યશસ્વી અને દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકો ઉપર આયોજિત કાર્યક્રમમાં બે હજાર નવસો છોતેર લાભાર્થીઓના આવાસનું લોકાર્પણ કરાયું હતું, જેમાં પ્રધાનમંત્રી પંડિત દીનદયાલ અને આંબેડકર આવાસ યોજનાના મકાનનો સમાવેશ થાય છે. દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ ત્રણ લાભાર્થીઓએ પ્રતિભાવ રજૂ કરીને વડાપ્રધાન, મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો, જ્યારે પાંચ લાભાર્થીઓને ચાવીની પ્રતિકૃતિ અર્પણ કરવામાં આવી હતી. પાંચેય વિધાનસભા મત વિસ્તારોમાં એક સાથે આયોજિત આવાસ લોકાર્પણ અને કલ્યાણકારી યોજનાઓના કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્ર, અધિકારીઓ, પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકરો સહિત કુલ વીસ હજારથી વધુ જનમેદની જોડાઈ હતી. ભરૂચ વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પ્રભારી જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, કૌશિક પટેલ, દુષ્યંત પટેલ, વિભૂતિબેન યાદવ, પ્રકાશ પટેલ, હેમેન્દ્ર પ્રજાપતિ, એન આર દાંદલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ સમગ્ર ગુજરાતમાં બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ ખાતમુહૂર્તનો કાર્યક્રમ એકસો બ્યાસી વિધાનસભા બેઠકો ઉપર યોજાયો હોય, જેને અભૂતપૂર્વ ક્ષણ ગણાવી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દસ લાખથી વધુ લોકોએ વર્ચ્યુઅલ સાંભળીને ભારત સરકારની સત્તર જેટલી યોજનાઓનો લાભ પ્રત્યક્ષ પરિવારો સુધી પહોંચાડવાની ઘડીને ગૌરવપૂર્ણ ગણાવી હતી.
આજે સમગ્ર ગુજરાતમાં બે હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ છે. એકસો બ્યાસી વિધાનસભામાં પ્રત્યેક વિધાનસભામાં ઓછામાં ઓછા પાંચ હજાર કે તેથી વધારે લાભાર્થી ભાઈઓ બહેનો એક સાથે સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દિલ્હીથી વર્ચ્યુઅલ સંબોધન કરવાના છે.
ગુજરાતના અને દેશના ઇતિહાસમાં કદાચ દસ લાખથી પણ વધારે લોકો એક જ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી પ્રધાનમંત્રીને સાંભળે એવો આ પહેલો અને ઐતિહાસિક કાર્યક્રમ હશે. ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના તમામ લાભાર્થી ભાઈઓ બહેનો પણ આજના ભરૂચ વિધાનસભાના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. લગભગ હજી કાર્યક્રમમાં પ્રધાનમંત્રી લાઈવ થવાનો સમય બાકી છે, એ પહેલાં પાંચ હજારથી પણ વધારેની સંખ્યા ભરૂચ વિધાનસભાની પ્રત્યેક ગામમાંથી અને શહેરના પ્રત્યેક વોર્ડમાંથી અહીંયા ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, આ બધાની હાજરીમાં આજે આ ઐતિહાસિક કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આ કાર્યક્રમમાં આપણને સૌને માર્ગદર્શન મળશે.